હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વિડીયોમાં ભણવાના છીએ ધોરણ આઠ વિષય ગણિત, જેનો આપણે અસાઇનમેન્ટ સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ન ચાર અ જોવાના છીએ વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણને આપેલું છે કે નીચેના દાખલા ગણો. એ આગળ આપણે વિદ્યાર્થી મિત્રો કેટલાક દાખલા ગણવાના છે. એમાં આપણને પહેલું પ્રકરણ આપેલું છે પ્રકરણ સાત, જેમાં પહેલો દાખલો જોઈશું. રૂપિયા આઠ હજાર એક શરાબની પેટીમાં ચક્રવૃદ્ધિ વ્યાજે પાંચ ટકાના દરે મૂક્યા. કોઈ વ્યક્તિએ આઠ હજાર રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજે, હવે ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે શું? કે વ્યાજનું એ વ્યાજ, એને શું કહેવાય? ચક્રવૃદ્ધિ વ્યાજ, compound interest C I. Okay, કેટલા ટકે? પાંચ ટકે. તો બે વર્ષને અંતે વ્યાજ સહિત કેટલી રકમ મળે? બે વર્ષ પછી વ્યાજ સહિત કેટલી રકમ મળશે? તો જોઈએ વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ કેટલા રૂપિયા વ્યાજે મૂકવામાં આવ્યા છે? આઠ હજાર. તો આપણે આને મુદલ એટલે કે પી, પ્રિન્સિપલ પી કહી શકીએ છીએ. તો પી બરાબર લખીશું રૂપિયા આઠ હજાર. કેટલા ટકે? વ્યાજનો દર કેટલો? પાંચ ટકા. તો આપણે એને લઈશું આર, આર બરાબર પાંચ ટકા. કેટલા સમય માટે? બે વર્ષ માટે. તો વિદ્યાર્થી મિત્રો આપણે એન બરાબર બે વર્ષ લઈશું. અહીંયા આગળ એન કેમ લીધું? કેમ કે ચક્રવૃદ્ધિ વ્યાજ આપ્યું તો આપણે સમયને એન વડે દર્શાવવાનું. જો સાદું વ્યાજ શોધવાનું હોત તો આપણે ટી લો. તો અંતે વ્યાજ સહિત રકમ કેટલી, એટલે કે આપણે એ શોધવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો આપણને જ્યારે ચક્રવૃદ્ધિ વ્યાજની વાત કરવી હોય ત્યારે આપણે સૂત્ર યાદ રાખવાનું કે એ બરાબર પી કૌંસમાં એક વત્તા આર ભાગ્યા સો એની એન ઘાત. આ તમારે સૂત્ર યાદ રાખવાનું. એ બરાબર પી કૌંસમાં એક વત્તા આર ભાગ્યા સો એની બાર એન ઘાત. હવે શું કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો? પી ની કિંમત મૂકીશું. પી કેટલા આપેલા આપણને? રૂપિયા આઠ હજાર, કૌંસની અંદર એક વત્તા આર વ્યાજનો દર કેટલો? પાંચ, કેટલો? પાંચ ભાગ્યા સો, એની કેટલી ઘાત? એન ની જગ્યાએ લખીશું બે ઘાત. હવે શું કરીશું? ધ્યાનથી જોજો, રૂપિયા આઠ હજાર એમના એમ, આ ગુણાકાર સ્વરૂપ સ્વરૂપે આપેલું છે. આનું આપણે સાદું લાવીશું વિદ્યાર્થી મિત્રો, કેવી રીતે? તો એક વત્તા પાંચ ભાગ્યા સો આપણને આપેલા છે આ રીતે.
આ પૂરેપૂરી પૂર્ણાંક સંખ્યા આપી છે. આ પૂર્ણાંક બેનો સરવાળો કરવાનો હોય તો શું કરવાનું? આ બંનેનો ગુણાકાર સો અને એકનો ગુણાકાર સો એકા સો, એમાં ઉપર જે આપે એ ઉમેરવાનું. આ બંનેનો ગુણાકાર કરી ઉપરનું ઉમેરવાનું. સો અને પાંચ એકસો પાંચ અને ભાગાકારમાં સો, એટલે કે એકસો પાંચ ભાગ્યા સો થશે. આની જગ્યાએ શું લખીશું? એકસો પાંચ ભાગ્યા સો ની બે ઘાત. હવે આપણે આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો, શું કરીશું? રૂપિયા આઠ હજાર, એકસો પાંચ ભાગ્યા સો એની બે ઘાત, તો આપણે કેટલી વખત લખવાનું? બે વખત. એકસો પાંચ ભાગ્યા સો ગુણ્યા એકસો પાંચ ભાગ્યા સો. કેમ બે વખત લખ્યું? કારણ કે આપણને વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ બે ઘાત આપેલી હતી. જોઈએ હવે zero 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 ઉડી ગયા. હવે વધીશું આપણા જોડે, તો જોઈએ અહીંયા આગળ આઠ વધ્યા ગુણ્યા એકસો પાંચ વધ્યા ગુણ્યા એકસો પાંચ વધ્યા અને નીચે ભાગાકારમાં જોઈએ તો માત્ર દસ વધે છે. કેટલા વધ્યા? દસ. હવે આપણે જોઈએ કે ઉડે છે કે નહીં. અહીંયા આગળ દસ એટલે પાંચ દુ દસ કહેવાય વિદ્યાર્થી મિત્રો. એકસો પાંચ તો આપણને ખબર છે એકવીસ પંચા એકસો પાંચ થાય. એકવીસ ગુણ્યા પાંચ કરીએ તો કેટલા થાય? એકસો ને પાંચ. અહીંયા આગળ પાંચ પાંચ ઉડી જશે. ભાગાકારમાં બે છે, અહીંયા આગળ આઠ, તો ઉડાડવા જઈએ તો બે ચોક આઠ ઉડી જશે. હવે આપણા જોડે જે વધ્યું લખીશું ચાર ગુણ્યા એકસો પાંચ ગુણ્યા એકવીસ, નીચે તો કશું વધ્યું નથી. હવે આ ત્રણનો શું કરશું? ગુણાકાર કરશું. સૌથી પહેલા એકસો પાંચ ને ચાર સાથે ગુણીશું, તો એકસો પાંચ ગુણ્યા ચાર. હું અહીંયા આગળ જે તમને આ બંને બાજુ લખ્યું એ તમારે રફ કામમાં લખવાનું વિદ્યાર્થી મિત્રો. ચાર પંચા વીસની શૂન્ય વધી પડી બે, ચાર નો જીરો સાથે જીરો, જીરો માં બે ઉમેરીએ તો બે થાય, ચાર એકા ચાર, ચારસો વીસ જવાબ આવ્યો એનો. એને હજુ એકવીસ સાથે ગુણવાના વિદ્યાર્થી મિત્રો, તો એકવીસ સાથે ગુણીશું. એકમ દશકની શૂન્ય, બે નો જીરો સાથે જીરો, બે દુ ચાર, બે ચોક આઠ, વત્તા એક નો જીરો સાથે જીરો, એક દુ દુ, એક ચોક ચાર, જીરો બે ચાર ને ચાર આઠ આઠ, આઠ હજાર આઠસો વીસ જવાબ આવ્યો, રૂપિયા આઠ હજાર આઠસો વીસ. આ આપણને વિદ્યાર્થી મિત્રો જે મુદત હતી આઠ હજાર એ પાંચ ટકાના દરે ચક્રવૃદ્ધિ વ્યાજ જે બે વર્ષ માટે મૂકી તો આપણને અંતે વ્યાજ સહિત કેટલી રકમ મળશે? આઠ હજાર આઠસો ને વીસ રૂપિયા મળશે. આઠ હજાર આપણી મૂડી હતી, ઉપર આઠસો ને વીસ રૂપિયા આપણને વ્યાજ મળ્યું, ચક્રવૃદ્ધિ વ્યાજ મળ્યું, એટલે થઈ આઠ હજાર આઠસો ને વીસ રૂપિયાની રકમ વ્યાજ સહિત વિદ્યાર્થી મિત્રો.
ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ દાખલા નંબર બે, જેમાં આપણને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો રૂપિયા અગિયાર હજારનું ચાર ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદલ શોધો. અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો આપણને મુદલ બરોબર એટલે કે પ્રિન્સિપલ પી બરાબર અગિયાર હજાર આપેલા છે, વ્યાજનો દર કેટલો આપેલો છે ચાર ટકા, સમય કેટલો આપેલો છે બે વર્ષ. એનો આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ સીઆઈ શોધવાનો છે અને વ્યાજ મુદલ એટલે કે વ્યાજ સહિત કુલ રકમ કેટલી વ્યાજ મુદલ શોધવાનું છે. તો આપણને અહીંયા આગળ જે અગિયાર હજાર આપ્યા એને આપણે પી લઈશું, પી બરાબર રૂપિયા અગિયાર હજાર. કેટલા ટકા લેખે? ચાર ટકા લેખે. તો આપણે આર બરાબર લખીશું ચાર ટકા. કેટલા સમય માટે? બે વર્ષ માટે. તો એન બરાબર બે વર્ષ. ઓકે, હવે આપણે શોધવાનું શું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદલ. તો આપણામાં આપણા જોડે એક સૂત્ર છે એ બરાબર પી કૌંસમાં એક વત્તા આર ભાગ્યા સો, એની કેટલી ઘાત? એન ઘાત બરાબર પી ની જગ્યાએ શું લખીશું વિદ્યાર્થી મિત્રો? અગિયાર હજાર કૌંસમાં એક વત્તા આર ની જગ્યાએ ચાર અને ભાગાકારમાં સો, એની જગ્યાએ લખીશું બે. વિદ્યાર્થી મિત્રો અગિયાર હજાર એમના એમ. આનું આપણે હમણાં કર્યું એમ સોલ્યુશન કરીશું. જોઈએ, આ તમારે રફ કામ કરવાનું, એક ભાગ્યા એક વત્તા ચાર ભાગ્યા સો. આ પૂર્ણાંક સંખ્યા આપેલી છે અને આ અપૂર્ણાંક સંખ્યા આપેલી છે. શું કરીશું? આ બંનેનો ગુણાકાર સો એકા સો એક, એમાં ઉપરના ચાર ઉમેરવાના, એકસો ચાર ભાગ્યા સો થશે. તો આપણે લખીશું એકસો ચાર ભાગ્યા સો, એની કેટલી ઘાત? બે ઘાત. તો જોઈએ આપણે આગળ અગિયાર હજાર ગુણ્યા બે ઘાત છે માટે શું લખીશું? એકસો ચાર ભાગ્યા સો ગુણ્યા એકસો ચાર ભાગ્યા સો, zero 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 ઉડી જશે. તો વધ્યું શું? અગિયાર ગુણ્યા એકસો ચાર ગુણ્યા એકસો ચાર ભાગાકારમાં વધ્યા દસ. કેટલા વધ્યા? દસ. તો જોઈએ આપણે અહીંયા આગળ ઉડાડવાની કોશિશ કરીએ તો ઉડે તો પાંચ દુ દસ થશે વિદ્યાર્થી મિત્રો. અહીંયા આગળ એકસો ચાર આપેલા છે તો બાવન દુ એકસો ચાર, બે બે ઉડી જશે. તો આપણા જોડે વધ્યું શું વિદ્યાર્થી મિત્રો? અગિયાર ગુણ્યા એકસો ચાર ગુણ્યા બાવન ભાગ્યા પાંચ. આવું આપણી જોડે વધ્યું. શું કરીશું? આ ત્રણેયનો ગુણાકાર કરી પાંચ વડે ભાગી દેશું. કરીએ આપણે એકસો ચાર ને પહેલા આપણે અગિયાર જોડે ગુણીશું. એકસો ચાર ને કોની જોડે ગુણીએ? અગિયાર જોડે. એકમ દશકની શૂન્ય, એક ચોક ચાર, એકનો જીરો સાથે જીરો, એક એકા એક, વત્તા એકનો ચાર સાથે ચાર, એકનો જીરો સાથે જીરો, એક એકા એકા. સરવાળો કરીએ, જીરોમાં ચાર ઉમેરે તો ચાર, ચારમાં જીરો ઉમેરે તો ચાર, જીરોમાં એક ઉમેરે તો એક, એક એમના એમ. હવે આનો ગુણાકાર આપણે બાવન સાથે કરવાનો, તો ગુણ્યા બાવન, એકમ દશકની શૂન્ય, પાંચ ચોક વીસની શૂન્ય વધી પડી બે, પાંચ ચોક વીસ ને બે બાવીસનો બગડો વધી પડી બે, પાંચ એકા પાંચ, પાંચ ને બે સાત, પાંચ એકા પાંચ, વત્તા બે ચોક આઠ, બે ચોક આઠ, બે એકા બે, બે એકા બે, આઠ આઠ, બે બે ચાર, સાત ને બે નવ અને પાંચ. ઓગણસાઠ હજાર ચારસો અઠ્યાસી જવાબ આવ્યો. ઓગણસાઠ હજાર ચારસો ને અઠ્યાસી ભાગ્યા કેટલા કરવાના આપણે? પાંચ. કેટલા વડે ભાગીશું વિદ્યાર્થી મિત્રો? એને આપણે પાંચ વડે ભાગીશું. હવે આપણે શું કરશું? ભાગાકાર. તો ઓગણસાઠ હજાર ચારસો અઠ્યાસી ભાગ્યા કેટલા કરવાના? પાંચ કરીશું. પાંચનો ઘડિયો પાંચ સુધી, પાંચ એકા પાંચ, પાંચમાં પાંચ જાય તો જીરો, ઉપરથી ઉતાર્યા નવ, પાંચ એકા પાંચ, નવમાંથી પાંચ જાય તો ચાર વધે, ઉપરથી ઉતાર્યો ચોગડો. પાંચનો ઘડિયો ચુમ્માલીસ સુધી, પાંચ અઠ્ઠા ચાલીસ, ચુમ્માલીસમાંથી ચાલીસ જાય તો ચાર વધે, ઉપરથી ઉતાર્યો આઠ, પાંચ નવ્વા પિસ્તાળીસ, અડતાલીસમાંથી પિસ્તાળીસ જાય તો ત્રણ વધે, ઉપરથી ઉતાર્યો આઠ, પાંચ સિત્તો પાંત્રીસ, આડત્રીસમાંથી પાંત્રીસ જાય તો ત્રણ વધે, ભાગના ચાલે એની શૂન્ય, ઉપર પોઈન્ટ, પાંચ છ ત્રીસ થઈ જશે. તો આપણો જવાબ કેટલો આવ્યો? અગિયાર હજાર અગિયાર હજાર આઠસો સત્તાણું પોઈન્ટ છ રૂપિયા. આટલા રૂપિયા આપણને શું મળ્યું? એ એટલે કે વ્યાજ મુદલ. શું કહીશું એને? વ્યાજ મુદલ. મુદલ વત્તા વ્યાજ. આપણી મુદલ કેટલી હતી? અગિયાર હજાર અને વ્યાજ ઉપર આવ્યું આઠસો સત્તાણું પોઈન્ટ છ રૂપિયા, એટલે વ્યાજ મુદલ થયું અગિયાર હજાર આઠસો ને સત્તાણું પોઈન્ટ છ. હવે આપણે શોધવાનું શું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ. આ આપણે વ્યાજ મુદલ શોધ્યું. શું શોધ્યું? વ્યાજ મુદલ. આપણે શોધવાનું ચક્રવૃદ્ધિ વ્યાજ, તો લખવાનું સી આઈ બરાબર એ માઇનસ પી. એ એટલે કે વ્યાજ મુદલ કહેવાય, વ્યાજ સહિત રકમ એ કેટલી મળી આપણને? અગિયાર હજાર આઠસો સત્તાણું પોઈન્ટ છ. એમાંથી આપણે પી પ્રિન્સિપલ અગિયાર હજાર બાદ કરી દઈશું, તો આપણને જવાબ મળશે આઠસો સત્તાણું પોઈન્ટ છ રૂપિયા. આ આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મળ્યું, સીઆઈ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ કેટલું મળ્યું? આઠસો ને સત્તાણું પોઈન્ટ છ. વ્યાજ મુદ્દલ કેટલું મળ્યું હતું? અગિયાર હજાર આઠસો સત્તાણું પોઈન્ટ છ. તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર બે ગણ્યો. ત્યારબાદ જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ત્રીજા નંબરનો દાખલો, જેમાં આપણને આપેલું છે વિદ્યાર્થી મિત્રો રૂપિયા દસ હજારનું પાંચ ટકા લેખે બે વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદ્દલ શોધો. કેટલા રૂપિયાનું? દસ હજાર રૂપિયાનું. તો આપણે વિદ્યાર્થી મિત્રો આને પી મુદલ લઈશું રૂપિયા દસ હજાર. કેટલા ટકે? તો પાંચ ટકે. તો એને વ્યાજનો દર આર બરાબર લઈશું પાંચ ટકા. કેટલા સમય માટે? બે વર્ષ માટે. તો એન બરાબર બે વર્ષ. આપણે શોધવાનું શું? હમણાં શોધ્યું એમ ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદલ. તો આપણે સૌથી પહેલા સૂત્ર લખીશું એ બરાબર પી કૌંસમાં એક વત્તા આર ભાગ્યા સો એની એન ઘાત. પી ની જગ્યાએ લખીશું દસ હજાર, એક વત્તા આર ની જગ્યાએ લખીશું પાંચ, નીચે સો, એની એન ઘાતની જગ્યાએ લખીશું બે. અહીંયા આગળ દસ હજાર એમના એમ. આનું આપણે સાદુરૂપ લાવશું કેવી રીતે? તો ધ્યાનથી જુઓ, એક વત્તા પાંચ ભાગ્યા સો. આ પૂર્ણાંક સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો અને આ અપૂર્ણાંક. બેનો સરવાળો કરો તો શું કરવાનું? આ બંનેનો ગુણાકાર કરવાનો. સો એકા સો, એમાં પાંચ ઉમેરવાના તો એકસો પાંચ અને ભાગ્યા સો. તો આપણો જવાબ કંઈક આવો આવશે, એકસો પાંચ ભાગ્યા સો, એની કેટલી ઘાત? બે ઘાત. હવે આગળ દસ હજાર ગુણ્યા બે ઘાત છે તો શું લખશું? એકસો પાંચ ભાગ્યા સો ગુણ્યા એકસો પાંચ ભાગ્યા સો. અહીંયા આગળ બે જીરો બે જીરો બે જીરો બે જીરો ઉડી જશે. તો વધ્યું શું ખાલી? અહીં તો કશું નહીં વધ્યું. એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ કેટલા વધ્યા? એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ. બેનો આપણે ગુણાકાર કરી જોઈએ તો એકસો પાંચ ગુણ્યા એકસો પાંચ. અહીંયા આગળ ત્રણ આંકડા તો ઉપર બે લખવાના, નીચે એક. શરૂઆત એકથી કરવાની. ધ્યાનથી જો, જો નીચે ત્રણ આંકડા આપ્યા હોય તો ઉપર બે શું નીચે એક.
અહીંથી શરૂઆત કરવાની, એક પંચું પાંચ, એકનો જીરો સાથે જીરો, એક એકા એક, વત્તા જીરોનો પાંચ સાથે જીરો, જીરોનો જીરો સાથે જીરો, જીરોનો એક સાથે જીરો, વત્તા પાયો પાયો પચીસનો પાંચનો વધી પડી બે, પાંચનો જીરો સાથે જીરો, જીરોમાં બે ઉમેરીએ તો બે, પાંચ એકા પાંચ, તો પાંચ બે પાંચમાં દસ વધી પડી એક, એક એક, અગિયાર હજાર પચીસ. આપણને વ્યાજ મુદલ કેટલું મળ્યું? એક અગિયાર હજાર પચીસ રૂપિયા. એટલે કે આ વ્યાજ સહિત રકમ આપણને મળી, વ્યાજ મુદલ. ઓકે, આપણે દસ હજાર રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજે ગણ્યા બે વર્ષ માટે પાંચ ટકા લખીએ તો અગિયાર હજાર પચીસ જવાબ આવ્યો વ્યાજ મુદલ. હવે આપણે શોધવાનું શું? ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે સીઆઈ, કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ. સીઆઈ નું સૂત્ર છે, સીઆઈ નું સૂત્ર શું? એ માઇનસ પી. વ્યાજ મુદલમાંથી આપણે મુદલ બાદ કરવાની, તો આપણને અગિયાર હજાર પચીસ, અગિયાર હજાર પચીસ એમાંથી આપણે દસ હજાર રૂપિયા શું કરશું? બાદ, એટલે કે દસ હજાર બાદ કરવાના. તો અગિયાર હજાર પચીસમાંથી દસ હજાર બાદ કરીએ તો જવાબ કેટલો આવશે? એક હજાર પચીસ રૂપિયા આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મળ્યું. કેટલું મળ્યું? એક હજાર પચીસ. આ રીતે આપણે દાખલા નંબર ત્રણ જોયો વિદ્યાર્થી મિત્રો. જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ દાખલા નંબર ચાર, જેમાં આપણને આપ્યું છે વિદ્યાર્થી મિત્રો રૂપિયા ચાલીસ હજારનું દસ ટકા લેખે ત્રણ વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદ્દલ શોધો. કેટલી રકમનું? ચાલીસ હજારનું. તો આપણે પી બરાબર રૂપિયા ચાલીસ હજાર લઈશું. ત્યારબાદ અહીંયા આગળ વ્યાજનો દર આર બરાબર દસ ટકા આપેલા છે. ત્રણ વર્ષ એટલે કે એન બરાબર લઈશું ત્રણ વર્ષ સમય ગાળો. આપણે શોધવાનું શું? ચક્રવૃદ્ધિ વ્યાજ અને વ્યાજ મુદલ. તો આપણા જોડે સૂત્ર છે વિદ્યાર્થી મિત્રો, એ બરાબર પી કૌંસમાં એક વત્તા આર ભાગ્યા સો એની એન ઘાત. પી ની જગ્યાએ લખીશું ચાલીસ હજાર, એક વત્તા આર ની જગ્યાએ લખવાના દસ ભાગાકારમાં સો, એન ની જગ્યાએ લખીશું ત્રણ, કેમ કે સમયગાળો ત્રણ વર્ષ આપેલો છે. હવે ચાલીસ હજાર એમના એમ. આનું આપણે સાદુરૂપ લઈએ વિદ્યાર્થી મિત્રો તો સો એકા સો, એમાં દસ ઉમેરીએ તો એકસો દસ ભાગ્યા સો, એની કેટલી ઘાત? ત્રણ ઘાત. તો ચાલીસ હજાર ગુણ્યા એકસો દસ ભાગ્યા સો. કેટલી વખત આવશે? ત્રણ વખત, કેમ કે ત્રણ ઘાત આપેલી છે, તો નીચે ત્રણ વખત લખીશું. વિદ્યાર્થી મિત્રો, જોઈએ બે જીરો બે જીરો બે જીરો બે જીરો, અહીંયા આગળ એક જીરો એક જીરો એક જીરો એક જીરો ઉડી જશે, તો વધ્યું શું? ચાર ગુણ્યા એકસો દસ ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર. આ વધ્યું એ આપણે લખ્યું. હવે આપણે ચારે ચારનો શું કરવાનું? ગુણાકાર. પહેલા આ બેનો ગુણાકાર કરીએ આપણે, એકસો દસ ગુણ્યા ચાર. એકસો દસ ને ચાર સાથે ગુણીએ તો ચાર નો જીરો સાથે જીરો, ચાર એકા ચાર, ચાર એકા ચાર. હવે એક આનો જે જવાબ આવ્યો એને આપણે અગિયાર સાથે ગુણીશું, તો ગુણ્યા અગિયાર, એકમ દશકની શૂન્ય, એકનો જીરો સાથે જીરો, એક ચોક ચાર, એક ચોક ચાર, વત્તા એકનો જીરો સાથે જીરો, એક ચોક ચાર, એક ચોક ચાર, જીરો ચાર, ચાર ને ચાર આઠ ચાર. હજુ આપણે અગિયાર સાથે ગુણવાના, તો હજી અગિયાર સાથે ગુણીશું. એકમ દશકની શૂન્ય, એકનો જીરો સાથે જીરો, એક ચોક ચાર, એક અઠ્ઠું આઠ, એક ચોક ચાર, વત્તા એકનો જીરો સાથે જીરો, એકનો ચાર સાથે ચાર, એક અઠ્ઠું આઠ, એક ચોક ચાર. સરવાળો જીરો ચાર, આઠ ને ચાર બારનો બગડો વધી પડી એક, આઠ ને ચાર બાર ને એક તેર, તગડો વધી પડી એક, ચાર ને એક પાંચ. તો આપણને જવાબ મળ્યો ત્રેપન હજાર બસો ને ચાલીસ રૂપિયા. આ આપણને શું મળ્યું? વ્યાજ મુદલ, બરાબર? વ્યાજ સહિત રકમ મળી. શું મળી? વ્યાજ સહિત રકમ મળી. કેટલી મળી આપણને? ત્રેપન હજાર બસો ને ચાલીસ રૂપિયા. હવે આપણે શોધવાનું શું? વ્યાજ મુદલ તો મળી ગયું. ચક્રવૃદ્ધિ વ્યાજ કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ સીઆઈ બરાબર એ માઇનસ પી. આપણને જે વ્યાજ મુદલ મળ્યું ત્રેપન હજાર બસો ને ચાલીસ, એમાંથી આપણે ચાલીસ હજાર શું કરવાના? બાદ. કેટલા બાદ કરવાના? ચાલીસ હજાર. હવે ત્રેપન હજાર બસો ચાલીસમાંથી આપણે ચાલીસ હજાર બાદ કરીએ તો જવાબ કેટલો આવશે? તેર હજાર બસો ને ચાલીસ. ઓકે, તો આટલા રૂપિયા આપણને કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ મળ્યું. કેટલા વર્ષનું? ત્રણ વર્ષનું. ઓકે, તો આ રીતે આપણે વિદ્યાર્થી મિત્રો પ્રકરણ સાતના અહીંયા આગળ ચક્રવૃદ્ધિ વ્યાજના બધા દાખલા પૂરા કર્યા. વિદ્યાર્થી મિત્રો, જો વિદ્યાર્થી મિત્રો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરો.